નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં તમારા બેંકની kyc કરવી હોય તો કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી કરી શકો. હવે જો તમને એવું થતું હોય કે બેંકની kyc શા માટે કરવી પડે, તો કારણ કે જો તમારે તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા હોય તો તમારે બેંકની kyc કરવી પડે. એટલા માટે જો તમારે તમારું પીએફ ઉપાડવું હોય અથવા તો ભવિષ્યમાં પણ ક્યારેય ઉપાડવાનું થાય ત્યારે પણ તમારે પીએફમાં બેંકની kyc હોય તો જ તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. અને જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની kyc કરવી હોય તો આ વિડીયો તમે સંપૂર્ણ જોઈ લેજો. સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં આવી જશે. હવે વેબસાઇટમાં નીચેની તરફમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે હવે એમાંથી તમારે online claims member account transfer કરીને આ જે ઓપ્શન જોવા મળે ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લિક કરો એના પછી તમારા મોબાઈલમાં અલર્ટ આવી જાય, એને તમારે બેક કરી લેવાનું. એના માટે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન કરવાનું થશે. અને જો તમે મોબાઈલમાં પ્રોસેસ કરતા હોય તો ડેસ્કટોપ સાઇટ તમારે ઓન કરી લેવાની. એટલે જેવા તમે ડેસ્કટોપ સાઇટ ઓન કરો એટલે તમારો મોબાઈલ પીસીની જેમ વર્ક કરે. હવે તમારે નીચેની તરફમાં આવી અને તમારી ડિટેલ્સ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું થશે. એટલે હવે હું આ બધી જ ડિટેલ એન્ટર કરી દઉં, જેમ કે મારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા. અને પછી જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. હવે તમે જોઈ શકો છો, મેં ઓટીપી અને કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર જેવું ક્લિક કર્યું એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. હવે તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને kyc વાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પછી તમે બેંકની, પાન કાર્ડની અને પાસપોર્ટની kyc કરી શકો. તો એના માટે તમારે બેંક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે તમારે નીચેની તરફમાં તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે. કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાનો અને પછી તમારે બેંક આઈએફએસસીમાં આઈએફએસસી કોડ બેંકનો જે હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે જેવા તમે ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરો એટલે તમારી બેંકની કેવાયસીની રિક્વેસ્ટ જ્યારે બેંક અપ્રૂવ કરે 2થી 3 દિવસમાં, ત્યારે તમારી બેંકની kyc અપ્રૂવ થઈ જશે.
અને હવે જો તમારે તમારા બેંક એકાઉન્ટની kyc થઈ જાય પછી જો તમારે પાન કાર્ડની kyc કરવી હોય તો પાનવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે લોકોને નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા તમે પાનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરવાનું થશે. એટલે જેવા તમે આ બધી ડિટેલ એન્ટર કરી અને સેવ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. તમારા મોબાઈલમાં તમને મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે, પરંતુ આપણે સર્વર ડાઉન છે એટલા માટે ફરીથી એક વખત આપણે ટ્રાય કરી લઈએ. જ્યારે આપણે આ રીતે સર્વર ઇસ્યુ આવે તો બેક કરી અને ફરીથી આપણે પાન કાર્ડની kyc માટે અપ્લાય કરવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરવાનો. એટલે તમારી જે પાન કાર્ડની કેવાયસીની રિક્વેસ્ટ છે એ તમારા એમ્પ્લોયર પાસે આવી જાય. એટલે પછી જ્યારે પણ એમ્પ્લોયર એટલે કે આપણી કંપની જ્યારે અપ્રુવલ આપે kyc માટે ત્યારે તમારી પાન કાર્ડની kyc અપ્રૂવ થઈ જાય. હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું, તો તમને નીચેની તરફમાં પેન્ડિંગ વિથ એમ્પ્લોયર જોવા મળી જશે. અને જ્યારે પણ તમે બેંકની kyc કરો તો એ વાતનું ધ્યાન રાખવાનું કે તમારું જે પણ યુએએનમાં નામ હોય એ પ્રમાણે જ બેંકમાં નામ હોવું જોઈએ. અને જો તમારું નામ બંનેમાં અલગ અલગ હશે તો તમારી kyc અપ્રૂવ નહીં થાય. તો એના માટે તમારે બંનેમાં સેમ નામ ના હોય તો બેંકમાં જઈ અને જે પ્રમાણે યુએએનમાં નામ હોય એ પ્રમાણે કરાવી લેવાનું. અને જો તમારે તમારો યુએએન નંબર એક્ટિવ કરવો હોય તો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દીધી છે. તો જો તમારે યુએએન એક્ટિવ કરવો હોય તો એ વિડીયો તમારે જોઈ લેવાનો. અને જો તમારે એ જોવું હોય કે તમારા પીએફમાં કેટલા રૂપિયા જમા થયા એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને પીએફ ઉપાડવા માટે પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક પણ તમને જોવા મળી જશે. અને જો તમારે પીએફની આવી માહિતી gujarati ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, કારણ કે જે પીએફનું અપડેટ આવતું હોય એના ઉપર પણ હું વિડીયો બનાવું છું.